નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને આવી ગયો છું તમારા માટે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર્સ સાથે આ વિડીયો શેર કરી દેજો અને વિડીયોને હાઈપ કરવાનું બિલકુલ ન ભૂલતા. આ વિડીયો તેના માટે છે જે ભગવાન ઉપર બિલીવ નથી કરતા છે. ભગવાન છે અને તમારી આસપાસ જ હોય છે, પણ તમે એની અનુભૂતિ નથી કરી શકતા. એનો આ બેસ્ટ વિડીયો છે. વિડીયો ધ્યાનથી અને શરૂથી અંત સુધી સાંભળજો, જેથી તમને કાંઈક શીખવા, કાંઈક જાણવા મળશે, એ મારી ગેરંટી છે. એક ડૉક્ટર હોય છે સાહેબ, એ ભગવાનમાં બહુ ઓછું માનતો હોય છે, હોસ્પિટલ ચલાવતો હોય છે. એક દિવસ એવું બન્યું કે એક મુસલમાન દંપતી, જેની વાઈફ પ્રેગ્નન્ટ હોય છે, એને પ્રસૂતિની પીડા ઉપડે છે, તો એક રિક્ષા કરી અને સરકારી દવાખાને જતો હોય છે. રસ્તામાં પ્રસૂતિની પીડા બહુ વધી જાય છે અને બ્લડિંગ ચાલુ થઈ જાય છે. રિક્ષાવાળો જોવે છે કે આને તો બ્લડિંગ ચાલુ થઈ ગયું, કે જો આને કંઈ થઈ જશે ને તો હું તો ગયો. કે એવામાં રિક્ષાવાળો જોવે છે કે સામે એક દવાખાનું છે. રિક્ષાવાળો એ દવાખાને બે માણસને ઉતારી દે છે કે મારી રિક્ષાને કંઈક થઈ ગયું છે, તમે આ દવાખાને જતા રહો. કે પણ કે મારે તો ઓલા પણ જવાનું છે. તો કે ના ના, ફટાફટ ઉતરો. કે ફટાફટ રિક્ષાવાળો એ બંને માણસોને ઉતારી અને ફટાફટ ભાગી જાય છે. હવે આ દંપતી પાસે કંઈ ઓપ્શન નહોતો, સામેના દવાખાને જાય છે અને નર્સ ડૉક્ટરને બોલાવે છે. ડૉક્ટર જોવે છે કે બાઈની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે અને બ્લડિંગ ચાલુ થઈ ગયું છે. ડૉક્ટર ફટાફટ નર્સને કહે છે, ઓપરેશનમાં લઈ જાઓ તમે જલ્દી જલ્દી. ડૉક્ટર ઓલા ભાઈને પૂછે છે, તારી પાસે પૈસા તો છે ને? કે એ ભાઈ કહે છે મારી પાસે 1500 રૂપિયા છે સાહેબ. કાંઈ વાંધો નહીં, દવા દારૂનો ખર્ચ તો નીકળી જશે કે. અને ઓલરેડી બાઈને બ્લડિંગ બહુ થતું હતું, માનવતાની દ્રષ્ટિએ પણ એનો ઈલાજ કરવો પડતો એવી પોઝિશન હતી. કદાચ ઈલાજ ન કરે તો કદાચ છોકરું અને મા બંને મરી જાય એવી પોઝિશન હતી. બ્લીડિંગ વધારે થતું. ફટાફટ ડૉક્ટરોએ ઓપરેશન થિયેટરમાં લઈને ટ્રીટમેન્ટ ચાલુ કરી, બાટલા ચાલુ કર્યા. ખબર પડી કે આને તો હવે સિઝેરિયન કરવું પડશે. એનેસ્થિસિયાવાળાને બોલાય, એનેસ્થિસિયા દીધું. બ્લડ વધારે વહી ગયું હતું. 3થી 4 બાટલાનું એરેન્જમેન્ટ કર્યું અને સિઝેરિયન કરી અને છોકરાને અને માને બેયને બચાવ્યા. આટલી બધી વિકટ પરિસ્થિતિ હોવાને લીધે અને 4-5 દિવસ દાખલ રહ્યા. બેયની પરિસ્થિતિ થોડી સારી થઈ ગઈ. ડૉક્ટરે એને રજા આપી. ડૉક્ટરે કીધું તારી પાસે કેટલા પૈસા છે? કે સાહેબ મેં તમને કીધું હતું મારી પાસે 1500 રૂપિયા છે. સિઝેરિયન કર્યું હોવાને લીધે સ્ત્રીને ટાંકા પણ લીધેલા હતા અને છોકરું હાથમાં હતું. ડૉક્ટર વિચારતા હતા એનેસ્થિસિયાના 4000 રૂપિયા, બાટલાના 7-8 હજાર રૂપિયા, મારી દાખલ ફી તો ઠીક છે, ઓપરેશનની ફી ટોટલ મારે ખર્ચો થયો છે 20,000 રૂપિયા. ભગવાન કે આ વ્યક્તિને મારે અહીંયા જ મોકલવાનું હતું કે આ વ્યક્તિ પાસે છે ખાલી 1500 રૂપિયા, મારે તો 20,000ની ખોટ ગઈ ને. કે ભગવાનને બેઠો બેઠો કોસતો હતો. એવામાં કપલ આવી, ભાઈ આવીને કે 1500 રૂપિયા મૂક્યા. ડૉક્ટર કે કાંઈ વાંધો નહીં. હવે સ્ત્રી પાછળ પાછળ નીકળી અને એને હાથમાં છોકરું હતું, ટાંકાને લીધે વાંકી વાંકી ચાલતી હતી. મેં પૂછ્યું ઘરે કેવી રીતે જશો? ડૉક્ટરે પૂછ્યું. ભાઈ કહે છે ચાલીને સાહેબ. કે મને દયા આવી ભાઈ છે કે સ્ત્રીને એક તો ટાંકા લીધેલા છે, એનું ઘર ક્યાં હશે ક્યાં નહીં. 1500માંથી 20 રૂપિયા મેં એને પાછા આપ્યા ને હાલે કે રિક્ષા કરીને ઘરે જતો. 20 રૂપિયા લઈને સાહેબનો આભાર માન્યો કે ખૂબ ખૂબ ધન્યવાદ.
કપલ તો જતું રહ્યું, પણ ડૉક્ટર ઉપર નજર કરી, તું તો રાજી ને કે આ 4-5 દિવસમાં મારે તો 5-6 હજારની, 20,000ની ખોટ ગઈ ને કે ભગવાનને કોસતો હોય કે અને બીજે ન મોકલાય કે સારા દવાખાને હતા. એવામાં કમ્પાઉન્ડર આવે છે કે સાહેબ, તમારો કોઈ મિત્ર છે રમેશભાઈ કરીને અને તમને મળવા આવ્યા છે. ડૉક્ટર વિચાર કરે, આમ તમારો કોઈ રમેશભાઈ કરીને મિત્ર છે? આમ તમારો કોઈ રમેશભાઈ કરીને કોઈ મિત્ર છે નહીં, પણ હા, મારું જૂનું દવાખાનું, નાનું દવાખાનું હતું ને, ત્યાં એક દુકાન હતી, એ રમેશભાઈ ખરા. હા કે એ જ છે કે એ કહે છે કે મારે દુકાન હતી જૂના દવાખાના પાસે. કે બોલાવ બોલાવ. રમેશભાઈ આવે તો જોઈએ છે સાહેબ, સૂટ બૂટ પહેરીને, મોંઘા કપડાં પહેરીને રમેશભાઈ કહે છે, કેમ છો ડૉક્ટર સાહેબ? ડૉક્ટર સાહેબ કે ઓહો હો રમેશભાઈ, કેમ છો તમે પણ? કે અમે બહુ આનંદમાં, તમે કયો? રમેશભાઈ ભગવાનને કોસતા હોય કે અત્યારે જો 20,000ની ખોટ ખાઈને બેઠો છું કે. રમેશભાઈ કે મારા લાયક કંઈ કામ હોય તો કયો જો, આ તમારા દવાખાનામાં કોઈ સેવાનું કાર્ય હોય તો. હા કે આ 20,000 લાય કે ઓલરેડી ખોટ ખાઈને બેઠો છું કે સેવાના કાર્યમાં જ કે. રમેશભાઈ કે અત્યારે તો નથી, પણ આવતા જતા તમને દઈ દઉં કે મારે ભગવાનની દયાથી બહુ સારું છે. તો કે શું સારું છે કે? તો કે પહેલાં નાની એવી દુકાન હતી, અત્યારે 4 નાના એવા મોલ છે કે ઉપરવાળાની દયાથી ખાધે પીધે કોઈ જાતની ખૂટો નથી, બધી જ રીતે સગવડ છે સાહેબ, અને માણસો કામ કરે છે અને હું આનંદ મંગલથી ફરું છું. બહુ સરસ કહેવાય કે ડૉક્ટર સાહેબ પણ આનંદ થયા, તું આવડો મોટો રૂપિયાવાળો થઈ ગયો કે BMW ગાડી લઈને આવ્યો છું કે. હા રમેશભાઈ કે ડૉક્ટર સાહેબ, ઘણું અત્યારે કુદરતની ભગવાન માતાજીની દયાથી ઘણું સારું છે. તારે તો સારું છે, મારા ભાઈ 20,000ની ખોટ ગઈ એનું શું? કે હું તમને કાલ પમદી, પણ કાલ નહીં કે અત્યારે જેટલા ગીચામાં હોય ને એટલા આપી દે કે જે હોય કે. રમેશભાઈએ પાકીટ કાઢ્યું, પાકીટ આમ થપ્પી હતી, આમ છલો છલ હતું. રમેશભાઈએ ઊંધું કર્યું, જેટલા પણ રૂપિયા હતા ને એટલા રૂપિયા આપી દીધા. ડૉક્ટર સાહેબે ગણ્યા ને તો 20,000માં 1480 રૂપિયા ઓછા હતા. ડૉક્ટર સાહેબ પણ સ્તબ્ધ થઈ ગયા કે જે વ્યક્તિએ 1500 રૂપિયા આપ્યા હતા, 1500માંથી મેં 20 રૂપિયા એને રિક્ષાના પાછા આપ્યા, એટલે 20,000માંથી 1480 બાદ કરી અને જેટલા પણ થતા હતા ને એટલા રમેશભાઈના પાકીટમાંથી નીકળ્યા. રમેશભાઈ તો અહીંયાથી જતા રહ્યા હતા. એ કે થોડા ઘણા જ લેતા જાઓ કે ના ના, મારી પાસે ગાડી ટાંકી પણ પેટ્રોલની ફૂલ છે અને મારી પાસે ડેબિટ કાર્ડ ક્રેડિટ કાર્ડ પણ છે અને મારે સીધું ઘરે જ જવાનું છે, આ પૈસા તમે રાખો. રમેશભાઈ તો નીકળી ગયા, પણ ડૉક્ટર સાહેબ જે પૈસા ગણતા હતા ને 20,000માં 1480 રૂપિયા ઓછા હતા જે ઓલા ભાઈએ આપેલા હતા સાહેબને. એટલે સાહેબને એક પણ રૂપિયાની ખોટ ન ગઈ. ભગવાને ડૉક્ટર સાહેબે ઉપરવાળાને જોયું, વાહ ભગવાન, મને ખબર નથી કે તે પણ સીએ કરેલું છે, કે એકદમ પરફેક્ટ હિસાબ. 1480 રૂપિયા મારે ઓછા હતા કે જે ઓલા ભાઈએ આપેલા હતા એ 1480 તે કાપી લીધા અને બાકીના બધા પૈસા મને આપ્યા. એ દિવસથી એ ડૉક્ટર સાહેબને ભગવાન ઉપર વિશ્વાસ બેસી ગયો કે ભગવાન છે, ભગવાન હોય જ છે અને તમારી આસપાસ જ હોય છે, અને તમે જે કર્મ કરો છો ને એ કર્મ એ જોતો જ હોય છે. ફક્ત ફરક એટલો હોય છે સાહેબ કે ભગવાન તમને દેખાતો નથી, બાકી તમે જે કર્મ કરો છો ને એ કર્મ ભગવાન જોતો જ હોય છે અને તમારી સાથે જ હોય છે 24 કલાક અને 365 દિવસ. બસ તમારે એના ઉપર વિશ્વાસ મૂકવાનો છે અને એના કર્મ ઉપર ચાલવાનું છે. આ ઉદાહરણ ઉપરથી સાબિત થાય છે કે સાહેબ ભગવાન છે અને જીવતા જાગતા છે. તમને જો પણ ભગવાન ઉપર વિશ્વાસ ન હોય તો આ સ્ટોરી એ વ્યક્તિને જે શેર કરજો જે ભગવાન ઉપર વિશ્વાસ નથી કરતો. પણ જ્યારે પણ તમારી સાથે પણ આવો નાનો એવો કંઈ કિસ્સો થશે ને ત્યારે તમને પણ ભગવાન ઉપર વિશ્વાસ જરૂર આવશે.
આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. જે પણ ભગવાનને માનતા નથી અને વિડીયોને હાઇપ કરવાનું બિલકુલ ન ભૂલતા. કોમેન્ટ સેક્શનમાં લેફ્ટ સાઈડ સ્લાઇડ કરશો એટલે હાઇપનું બટન આવે છે, હાઇપને હાઇપ કરવાનું વિડીયોને ન ભૂલતા. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.